કચ્છ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત લોકોને કુલ રૂપિયા ચોસઠ લાખ સાત હજાર નવસો વીસની રકમથી કેશ ડોલ ચૂકવી દેવામાં આવી છે. આ ઉપરાંત ગ્રામ્ય અને શહેરોમાં છસો ને સિત્તેર અસરગ્રસ્ત પરિવારોને રૂપિયા એકવીસ લાખની ઘરવખરી સહાય ચૂકવવામાં આવી. અસરગ્રસ્તોની સાથે સંપૂર્ણ સંવેદનાથી ઊભી રહેલી સરકારે અસરગ્રસ્ત પરિવારોને કેશ ડોલ્સ અને ઘરવખરી સહાય ચૂકવણી કરવાની પ્રક્રિયા યુદ્ધના ધોરણે હાથ ધરી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અત્યાર સુધીમાં એક હજાર છસો ને ત્રાણું વ્યક્તિઓને કુલ રૂપિયા છ લાખ સડતાલીસ હજાર નવસો ને વીસ લાખની મળવાપાત્ર આર્થિક સહાયરૂપ કેશ ડોલ્સ ચૂકવી દેવામાં આવી છે. આ જ રીતે ઘરવખરીમાં છસો સિત્તેર કુટુંબોને રૂપિયા એકવીસ લાખ સત્તર હજાર પાંચસોની ચૂકવણી કરી દેવામાં આવી છે. એક હજાર બસો ને બોતેર પશુ મૃત્યુના કેસમાં અત્યાર સુધી ચારસો ને ત્રેવીસ પશુઓ માટે રૂપિયા સત્તર લાખ બોતેર હજાર પાંચસોની સહાય ચૂકવી દેવામાં આવી છે. એક હજાર અઠ્ઠાણું પશુઓની સહાય ચૂકવણી કામગીરી ચાલી રહી છે, જ્યારે આંશિક પાકા મકાન, આંશિક કાચા મકાન, ઝૂંપડા સહાય, માનવ મૃત્યુ અને માનવ ઈજાના સહાય આપવાની કામગીરી ચાલુમાં છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.